15 ઉમેદવારો.
થઈ છે. એમાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભરતસિંહ ડાભીનું પણ નામ આવ્યું છે. આપણી સાથે ભરતસિંહભાઈ જોડાયા છે. ભરતસિંહભાઈ, પ્રથમ યાદી જાહેર થઈ ને એમાં જ તમારું નામ આવ્યું છે, તમે કેવી રીતે એને જોવો છો, કેવી રીતે લો છો?
ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં લોકસભામાં જે ઉમેદવારોની યાદી જાહેર કરી અને એમાં મારા નામનો સમાવેશ કર્યો એ બદલ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નડ્ડા સાહેબ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને CR Patil સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું 5 લાખ 7 લાખ મતથી હું જીતીશ.
ભરતભાઈ, એક તબક્કે એવું પણ હતું કે તમે એવું ઈચ્છા વ્યક્ત કરી હતી કે હવે ચૂંટણી નથી લડવી અને ટિકિટ તમને મળી છે, તો કેટલો ઉત્સાહ, કેવી રીતે અને પ્રજાના કયા કામો એવા છે અને પ્રધાનમંત્રીના કામો છે અને કેવી રીતે પ્રજા વચ્ચે લઈ જશો, કેવી રીતે આખો રોડમેપ હશે જીતવાનો 5 લાખ મતોનો?
ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી, નરેન્દ્રભાઈએ ભારત સંકલ્પ વિકાસ યાત્રા કાઢી અને મારા મત વિસ્તાર ખેરાળુની અંદર જે રેલવેનો પ્રશ્ન 100 વર્ષનો હતો એ નરેન્દ્રભાઈએ 100 વર્ષ પહેલાંની લોકોની માગણી હતી એ માગણી સ્વીકારી અને Taranga Ambaji Abu road railway line 3000 crore રૂપિયા મંજૂર કર્યા અને એ પ્રશ્ન સુલઝાયો. એના કારણે ઉત્તર ગુજરાતને ઠેઠ દિલ્હી સુધી કનેક્ટિવિટી મળવાની છે, ત્યારે રોજગાર પણ નાનો મોટો થશે.
ખાસ કરીને જોવા જઈએ તો તમે જે રીતે આ વખતે નરેન્દ્ર મોદીએ એક ખાસ કીધું છે કે 370 બેઠકો.
તો હજી પણ.